ટાઇટલ છે કમી સ્ટોરી. જાવેદ ઇસ્લામ મેં પાંચ નિકાહ હલાલ હૈ, તુઝે સલમા કો નહીં છોડના તો ના હી સહી લેકિન શમીમા સે નિકાહ કર લે મેરે બચ્ચે, મેને અનવર ભાઈજાન કો જનાબ દી થી કે શમીમા કો મેં તેરી દુલ્હન બનાકર ઇસ ઘર મેં લાઉંગી. ફરીથી જાવેદની વિધવા અમ્મીએ દરરોજની જેમ જમવાના સમયે જ એ જ પુનરાવર્તિત ચર્ચા છેડી જે શબ્દો જાવેદ હજારવાર સાંભળી ચૂક્યો હતો. સલમા સાથે જાવેદના પ્રેમલગ્ન થયા પછી એના અમ્મીના જીવનનો જાણે એક જ હેતુ બચ્યો હતો, જાવેદના બીજા લગ્ન કરાવી પોતાની પસંદગીની વહુ ઘરે લાવવી. સલમા પ્રત્યેના એના અણગમા ને દ્વેષ આમ જ તીખા શબ્દોમાં નીતરતા જાવેદ અને સલમાના પ્રેમજીવનને અશાંત બનાવી મૂકતા. જાવેદ સલમાને ખૂબ જ ચાહતો પરંતુ પોતાની અમ્મી પ્રત્યેના માન સન્માનને હાનિ ન પહોંચે એની પણ તકેદારી રાખતો. ઇસ્લામનું જ્ઞાન એને એ જ શીખવતું કે મા જેવી પણ હોય મા હોય. એના વિચારો કે અભિપ્રાયો જો સમાંતર ન હોય તો પણ બાળકે પોતાનો દ્રષ્ટિકોણ એની આગળ પ્રેમ અને સમજણપૂર્વક સારી અને નમ્ર ભાષા શૈલીમાં જ રજૂ કરવો. માતા-પિતા ઉપર અવાજ ઊંચો કરવાની પરવાનગી એનો ધર્મ આપતો ન હતો. પોતાના ધર્મને અનુસરતા ઘણીવાર આગળ પણ રજૂ કરી ચૂકેલો પોતાનો એ જ ઉત્તર એણે અત્યંત ધીરજ અને ધૈર્યથી રજૂ કર્યો. મુઝે પતા હૈ અમ્મી, ઇસ્લામ પાંચ નિકાહ કો મંઝૂર કરતા હૈ લેકિન ઇસ મંઝૂરી કી નીંવ મેં બહોત સી વાજિબ વજહ બયાન કી ગઈ હૈ. ઇસ્લામ કહેતા હૈ બીવી ઘર કી રાની હોતી હૈ ઔર ઉસકા એહતરામ રાની કી તરહ કરના શૌહર કી ફર્ઝ હૈ. માફ કરના લેકિન ખુદગર્ઝી કે લીએ, અપને નિજી ફાયદે કે લીએ મેં અપને મઝહબ કા ગલત ઇસ્તેમાલ કભી નહીં કરુંગા. સામે બેઠેલી સલમાની આંખો ધડધડ કરતી વહી રહી હતી. જાવેદ પ્રત્યેનો અનન્ય પ્રેમ એના જીવનનું સાચું સુખ હતું. પરંતુ પોતાનો આ પ્રેમ એક મા અને દીકરા વચ્ચેના કજિયાનું કારણ બનતા જોઈ એ જ પ્રણય મનની પીડાનું કારણ બની રહેતો. આમ તો જાવેદના અમ્મીના હૃદયને જીતવા એણે અથાગ પ્રયત્નો આદર્યા હતા. એનું નોકરી કરવું એને ન ગમતું તો નોકરી પણ છોડી દીધી. ઘરના બધા જ કામ એની પસંદગી અનુરૂપ કરવાથી લઈ રાત્રે ઊંઘતી સાસુના પગ દબાવવા સુધી જ્યાં પણ મોકો મળતો સલમા એના હૃદયને જીતવા દિલોજાન લગાવી દેતી. જાવેદ આ પ્રયત્નોને જોઈ પોતાના પ્રેમ ઉપર અપાર ગર્વ અનુભવતો છતાં સલમા પ્રત્યે પોતાના અમ્મીના ખરાબ વલણને વર્તનથી એટલી જ શરમ પણ અનુભવતો. એકાંતમાં સલમાની માફી પણ માંગતો હતો. સલમા વો કુછ ભી કહે, કુછ ભી કરે, હમારી અમ્મી હૈ, ઇન્શાઅલ્લાહ વો એક દિન ઝરૂર સમઝેગી. મા કે પૈરો કે નીચે અલ્લાહ ને જન્નત રખી હૈ. તુમ્હારી અચ્છી નિયત ઔર સાફ દિલ સે કી હુઈ ખિદમત ખુદા ઝાયા નહીં હોને દેંગા.
પતિના સાથ અને સમજણથી સલમાને અશક્યતામાં પણ શક્યતાના રંગો દ્રશ્યમાન થતા. જ્યાં સલમા અને જાવેદ એકબીજાનો સાથ આપી અમ્મીના હૃદયને જીતવા પ્રયત્ન કરી રહ્યા હતા ત્યાં જ એ વૃદ્ધ આંખો ફક્ત એક કારણની શોધમાં હતી જે સલમા અને જાવેદના સંબંધને મૂળમાંથી જ કાપી નાખે. થોડા વર્ષોની પ્રતીક્ષાને અંતે આખરે એ કારણ આંખે ચડી જ ગયું. લગ્નના પાંચ વર્ષો પછી પણ ઘરમાં કોઈ શુભ સમાચાર આવ્યા નહીં. સલમા તરફથી એને પોતાના કબીલાનો વારસદાર મળશે નહીં એ વાતની ખાતરી સાથે એણે જાવેદના નિકાહ શમીમા સાથે રચવાના પોતાના જૂના સ્વપ્નને ફરીથી મનમાં સચેત કર્યું. જાવેદ મેરે લીએ નહીં તો ઇસ ખાનદાન કો આગે બઢાને કે લીએ હી સહી, અમ્મી મેરા ખાનદાન સલમા સે શરૂ હોતા હૈ ઔર ઉસ પે ખતમ. જાવેદે ખૂબ જ અલ્પ શબ્દના પ્રયોજનથી પોતાનો આખરી નિર્ણય સ્પષ્ટ અને સચોટ છતાં સંપૂર્ણ માન જાળવી રાખી એને જણાવી દીધો. એ દિવસે સલમાને ખાતરી થઈ ગઈ કે કઠોર પરિસ્થિતિમાં એનો હાથ થામી ઊભો રહેલો જાવેદ ખુદા તરફથી એને મળેલી એક બક્ષિસ જ હતી, પ્રેમની બક્ષિસ. પણ પ્રેમની આ કસોટી અહીં જ સમાપ્ત ન થઈ. પ્રેમની કસોટીઓ સમાપ્ત થતી હોય છે ખરી? એ દિવસે જાવેદના દૂરના ચાચા અનવરને ત્યાં એની મોટી દીકરીની ગોદભરાઈની દાવત હતી. શમીમાની મોટી બહેનના જીવનની સૌથી મોટી ખુશીના પ્રસંગે દાવત પણ ખૂબ જ મોટી રાખવામાં આવી હતી. સમાજના અગ્રણી વ્યક્તિત્વ સહિત મોટાભાગના લોકો આમંત્રિત હતા. ગોદભરાઈની રસમ નિપટાવ્યા પછી જાવેદની મમ્મી અને ચાચા અનવરની પૂર્વનિર્ધારિત મિલીભગતના પરિણામ સ્વરૂપ દાવતમાં હજાર લોકો આગળ શમીમા અને જાવેદના નિકાહની ઘોષણા કરવામાં આવી. જાવેદનું લોહી ઉકળી રહ્યું. યે સબ ક્યા હૈ અમ્મી? મેં આપકો કિતની બાર કહૂં કે મેરી જિંદગી મેં સલમા કે સિવા ઔર કિસી કી જગહ નહીં. બાવજૂદ ઇસકે કે વો કભી માં નહીં બન સકતી, મેરા ખાનદાન આગે બઢાને વાલા વારિસ નહીં દે સકતી, એક બાંઝ હોકે ભી મુંહ ઉઠા કે ઇસ ગોદ ભરાઈ કે પાક મૌકે પે ચલી આઈ. મનહૂસ કહીં કી પીછા ક્યોં નહીં છોડતી મેરા ઔર મેરે બચ્ચે કા? સમાજની વચ્ચે થયેલા અપમાનથી સલમા તૂટી પડી. જ્યાં ઊભી હતી એ જ ભોંય પર પછડાઈ પડી. એક જ ક્ષણમાં આ સંબંધને જોડવા મારેલા અનેકાનેક ટાંકાઓ જાણે બધાની સામે ઉઘડી ગયા. હવે કશું જ બચ્યું ન હતું. જાવેદના પ્રેમ વિના જીવવાની કે એને અન્ય કોઈનો બની જતા નિહાળવાની એના અસ્તિત્વની ક્ષમતા જ ન હતી. ધ્રુસકે ધ્રુસકે રડી રહેલી સલમાનું દરેક અશ્રુ જાવેદના હૃદયને વીંધી રહ્યું હતું. છતાં પોતાના ક્રોધનો જ્વાળામુખી મા પ્રત્યેના માનની મર્યાદા ના ઓળંગી જાય એનું સક્રિય ભાન જાળવતો એ અનવર ચાચા તરફ ફર્યો. દાવતમાં હાજર દરેક વ્યક્તિના કાન જાવેદના શબ્દો ઉપરથી ધ્યાનથી મંડાયા. વક્ત આ ગયા હૈ કે મેં આપ લોગો કો સબ સચ બતા દૂં ઔર સચ યહી હૈ કે કમી મુઝ મેં હૈ. મેં કભી બાપ નહીં બન સકતા લેકિન ઇસ બાત સે મુઝે કોઈ શર્મ મહેસૂસ નહીં હોતી ક્યોંકિ ખુદા ને મુઝે ઇસ કમી સે નવાઝ હૈ ઔર વો ભી કરતા હૈ બંદે કે હક મેં વહી બહેતર હોતા હૈ. બોલે અનવર ચાચા, ક્યા આપ સબ ભી શમીમા કા નિકાહ મુઝસે કરવાએંગે?
અનવરચાચા સમીમાનો હાથ થામી પાછળ હટી ગયા. જાવેદની અમ્મી પાસેના સોફા ઉપર ફસડાઈ પડ્યા. ઉપસ્થિત બધી જ નજરો વિસ્મયથી પહોળી થઈ ચૂકી હતી. આજ પહેલાં સમાજના કોઈ પુરુષે આમ ખુલ્લેઆમ પોતાની કમી સ્વીકારી ન હતી. ફક્ત બાળકને જન્મ આપવાથી એક પુરુષ મર્દ તરીકે અહીં સ્વીકારાતો હતો, પણ એક સ્ત્રીનું માન-સન્માન જાળવી એનો હક એને આદરથી આપી રહેલ આવો મર્દ તો એણે પહેલીવાર જ જોયો. સલમા પહેલેથી પણ વધુ આવેગમાં રડી રહી હતી. સલમાને ઉઠાવી પોતાના બાહુઓને ટેકો આપતો જાવેદ એની અમ્મી નજીક ઊભો રહ્યો. એક બાંઝ ઔરત ગોદ ભરાઈ કી પાક રસમ મેં નહીં રહ સકતી તો એક બાંઝ આદમી ભી નહીં રહ સકતા. જાવેદ સલમાને લઈ ગાડીમાં ઘર ભણી ઉપડ્યો. ઘડીના એકાંતમાં સલમા જાવેદ ભણી અચંબાથી નિહાળી રહ્યો. આપને ઝૂઠ ક્યોં બોલા જાવેદ? મૈંને ઝૂઠ કહાં બોલા? લેકિન હમ તો અભી તક જાનતે ભી નહીં હૈ કે સલમા આગળ બોલતા અચકાઈ. કે કમી કિસમેં હૈ? સલમાનો ચહેરો પોતાના હાથમાં લેતા જાવેદ આગળ બોલ્યો. મુઝે જીના ભી નહીં હૈ સલમા, કમી ન તો તુમ્હારી ન તો મેરી, યે હમારી કમી હૈ ઔર હમ દોનો સાથ મિલકર ઇસકા સામના કરેંગે. જો કમિયોં સે હાર જાયે વો પ્યાર હી ક્યા? સલમાના ચહેરા ઉપરની ઉદાસી દૂર કરતો જાવેદનો પ્રેમ શબ્દોમાં ઉતરતો હજી આગળ વધ્યો. ઉપર વાલે કે ઘર મેં દેર હૈ લેકિન અંધેર નહીં સલમા, યાદ રખના કુન ફયકૂન માની વો સિર્ફ ફરમાતા હૈ હો જા ઔર બસ વો ચીઝ વજૂદ મેં આ જાતી હૈ. જાવેદના રૂહાની શબ્દોથી સલમાના અંતરમાં આશાની એક નવી જ્યોત સળગી ઉઠી, જેના પ્રકાશમાં શક્ય-અશક્ય વચ્ચેની મર્યાદા રેખા ટીપે ટીપે પીગળી રહી. બંનેના જીવનની કમી એના પ્રેમની અતૂટ શક્તિમાં પરિણમી ચૂકી.